આજે રાજ્યભરમાં ઉત્તરાયણ પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી થઈ રહી છે. આજે વહેલી સવારથી જ પતંગ રસિયાઓ ટેરેસ પર પહોંચી ગયા છે. લોકો મન મૂકીને પતંગ ચગાવી રહ્યા છે. ત્યારે રાજકોટ ખાતેથી રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીએ પતંગ ઉડાવી હતી. રાજકોટમાં પોતાના ઘરેથી પરિવાર અને મિત્રો સાથે પતંગ ઉડાવી હતી. વિજયભાઈએ રામ મંદિર વિશે અને કોંગ્રેસ વિશે પણ નિવેદન આપીને જણાવ્યું હતું કે સમગ્ર દેશ રામમય બન્યું છે, તેમજ કોંગ્રેસની પતંગ આગામી ચૂંટણીમાં ઉડશે જ નહીં તેવું કહ્યું હતું.
ચોક્કસ જે રીતની વાત કરવામાં આવે તો ઉત્તરાયણના પર્વની ઉજવણી શરૂ થઈ ચૂકી છે. સવારમાં થોડો માહોલ છે તે ક્યાંક ને ક્યાંક ઠંડો જોવા મળી રહ્યો હતો, પરંતુ હાલ જે આકાશમાં ધીમે ધીમે જેમ સમય પસાર થઈ રહ્યો છે તેમ પતંગો પણ છે તે દેખાઈ રહી છે. રાજકોટના નામી જે કહી શકાય કે હસ્તીઓ છે તે પણ પોતાના પરિવાર સાથે છે પતંગ ઉડાવી રહ્યા છે. જે રીતના સવારે માહોલ બતાવ્યો હતો, ક્યાંક ને ક્યાંક આકાશ છે તે ખાલી જોવા મળતો હતો, પરંતુ હવે જેમ જેમ દિવસ છે તે પસાર થઈ રહ્યો છે તેમ તેમ આકાશમાં પણ રંગબેરંગી પતંગો છે તે જોવા મળી રહી છે. રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી એવા વિજયભાઈ રૂપાણી છે તે પણ પરિવાર સાથે છે તે અહીં પતંગ ઉડાવી રહ્યા છે. હાલ જે રીતના વાત કરવામાં આવે તો ઉત્તરાયણ પર્વની છે તે ઉજવણી ચાલી રહી છે, ત્યારે રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી એવા વિજયભાઈ રૂપાણી અને તેમના પત્ની સાથે તેઓ પરિવાર સાથે છે તે પતંગની જે છે તે મજા માણી રહ્યા છે. જે રીતના ઉત્તરાયણ પર્વની વાત કરવામાં તો રાજકોટના લોકો છે તે ક્યાંક ને ક્યાંક એક શોખીન લોકો હોય છે, તહેવારોના શોખીન અને હરવા ફરવાના શોખીન લોકો છે. ત્યારે જે રીતની વાત કરવામાં આવે તો હાલ રાજકોટમાં પણ એક ઉત્તરાયણને લઈ એક અનેરો માહોલ છે તે હાલ જોવા મળી રહ્યો છે. લોકો પોતાની જે છે તે ઉજવણી છે તે કરી રહ્યા છે. હાલ જે રીતના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી છે તેમની સાથે સીધી વાત કરશું. વિજયભાઈ, ઉત્તરાયણ પર્વની પરિવાર સાથે ઉજવણી અને ખાસ જે રીતના રામ મંદિરને લઈ એક લોકોમાં ઉત્સાહ છે, શું કહેશો?
આજે સમગ્ર દેશમાં રામનો પવન ફૂંકાઈ રહ્યો છે. બીજી તરફ મોદી સરકાર અને મોદીનો પવન પણ ફૂંકાઈ ગયો છે. એટલે હું એમ માનું છું કે આજે પવન જામ્યો છે. ભાજપની પતંગો અત્યારે આકાશમાં ઊંચે ઊંચે ઉડી રહી છે. આજે પવન સારો છે. કોંગ્રેસની પતંગો ગોથા ખાય છે અને કોંગ્રેસ કોંગ્રેસ અત્યારે દિશાવિહીન છે, નેતાવિહીન છે. આવનારી ચૂંટણીમાં અમારું આકાશ આખું ચોખ્ખું છે અને ભાજપનો ભાજપની સામે પેચ પણ કોઈ લગાવે એવી સ્થિતિ નથી રહી.
ક્યાંક ને ક્યાંક વિજયભાઈ, બે હજાર ચોવીસમાં સુપડા સાફ થઈ જાય કોંગ્રેસના, એ પ્રકારના સ્થિતિ હાલ સમગ્ર દેશમાં જોવા મળી રહી છે.
સાચી વાત છે, કોંગ્રેસ હવે ભૂતકાળ બની જવાનો છે. જે કાંઈ છે એ પણ સાફ થઈ જશે, એમાં કોઈ શંકા નથી.
ચોક્કસ જે રીતની વાત કરવામાં આવે તો રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી આપણી સાથે હતા. તેમણે જે કહી શકાય કે પરિવાર સાથે જે તહેવારોની છે તે ઉજવણી કરતા જે છે તે નજરે પડ્યા હતા. ખાસ કરીને રામ મંદિર અને કોંગ્રેસ મુદ્દે પણ તેમણે છે તે પોતાનું નિવેદન આપ્યું હતું અને જે રીતના આકાશમાં જે છે પતંગો કપાઈ રહી છે તે મુજબ કોંગ્રેસના પણ સુપડા સાફ થઈ જશે તે પ્રકારનું સ્થિતિનું હાલ સમગ્ર દેશની અંદર નિર્માણ થઈ રહ્યું છે તેવું પણ મુખ્યમંત્રી પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી દ્વારા છે તે હાલ નિવેદન આપવામાં આવ્યું છે. ચોક્કસ જે રીતની વાત કરવામાં આવે તો ઉત્તરાયણના પર્વની ક્યાંક ને ક્યાંક હવે રાજકોટમાં ઉજવણી શરૂઆત થઈ ચૂકી હોય તે પ્રકારની સ્થિતિ છે તે હાલ સામે આવી રહી છે. કહી શકાય કે પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી પણ જ્યારે પતંગ પરિવાર સાથે પતંગ ઉડાવી રહ્યા છે ત્યારે સમગ્ર રાજકોટમાં પણ હવે ધીમે ધીમે જે છે તે આ માહોલ છે તે જામતો જોવા મળી રહ્યો છે. લોકો પરિવાર સાથે પોતાની અગાસી ઉપર છે તે પતંગ ઉડાવી રહ્યા છે. ચીક્કી હોય, સાની હોય, આ તમામ વસ્તુઓ છે તે જે છે તે હાલ પોતાની સાથે અગાસી ઉપર છે તે સાથે રાખી રહ્યા છે. જે રીતના જમણવારની જો વાત કરવામાં આવે તો જે રીતના કહી શકાય કે ચીક્કી હોય, બોર હોય, જામફળ હોય, આ તમામ વસ્તુ સાથે લોકો છે તે અગાસી ઉપર આવી પહોંચ્યા છે અને બપોરના સમયે તમામ લોકો ઊંધિયાનું જમણ કરવાની પણ તૈયારીઓ હાલ લોકો દ્વારા શરૂ કરી દેવામાં આવી છે.